Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મોડાસા સંઘમાં ખેડૂતોની બિયારણ માટે ભારે ભીડ જામી. ગુજરાત સરકારે જાહેર કરેલ બિયારણ માટે ખેડૂતોની લાંબી લાઈનો. મગફળી અને સોયાબીનના બિયારણ માટે ધરમ ધક્કા ખાતા હોવાના આક્ષેપ. કેટલાક જરૂરિયાતમંદ ખેડૂતો છેલ્લા ચાર ચાર દિવસથી ધરમના ધક્કા ખાઈ રહ્યા હોવા છતાં પણ બિયારણ મળતું નથી. સંઘના સંચાલકો પોતાના લાગતા વળગતાને બિયારણ આપતા હોવાના ખેડૂતોના આક્ષેપ. સગાવાદથી સગેવગે બિયારણ વેચાણ થતું હોય તેવા આક્ષેપ. મોટા અને નાના ખેડૂતો વચ્ચે ભેદભાવ રાખતા હોવાનો ખેડૂતોનો આક્ષેપ. જગતના તાત એવા ખેડૂતની વેદના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાંભળીને યોગ્ય કામગીરી થાય તે માટે આગળ આવે તેવી મોડાસા પંથકના ખેડૂતોની માંગણી. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.
બોલો.
મારું નામ મકવાણા શૈલેષસિંહ પરબતસિંહ, ગામ સુરપુર, સુરપુરના વતની છીએ. મફત બિયારણ તાલુકા સંઘમાં મળે છે, તો અમે સતત બે કલાકથી ઊભા છીએ તો કોઈ જવાબ મળતો નહીં. જેથી અમે એવું સરકારશ્રીને એવું કહેવામાં આવે છે કે મફત વિતરણ થઈ રહેલું છે, બરાબર? તો સૌ જે ખેડૂતો છે બધાને મળે એવી અમારી વિનંતી.
તમને જાણ કરવા આમાં આવી હતી?
જાણ અમને કરી નથી. માજી સરપંચને જાણ કરેલી, તેથી અમને સતત દસ દિવસથી વિતરણ થઈ રહેલું છે તો અમને મળેલ નથી. તો માહિતી મળતા અમે માહિતી મળ્યા મુજબ અમે આવેલ છીએ અહીંયા.
કેટલા દિવસથી આવો છો અહીંયા?
શુક્રવાર શુક્રવારથી સતત આવી રહ્યા, બરાબર?
શુક્રવારથી આવો છો. તો શું કહે છે આ લોકો?
તો મોડાસા મેજર રોડ ઉપર તાલુકા સંઘમાં આવેલ છે. બિયારણ મળે એવી વિનંતી.
બોલો.
ચૌહાણ, મારું નામ ચૌહાણ દશરથસિંહ ધૂળસિંહ, ગામ સાયરા પંચાયતમાંથી. અને જે આ સરકારે બિયારણ જાહેર કર્યું ખેડૂતોને આપવા માટે, એ બિયારણ મગફળી અને સોયાબીન એ અમુક ખેડૂતોને, મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને મળતું નથી. ખેડૂતો જે આધાર કાર્ડ અને ઉતારા લઈને રજૂ કર્યું છે તો આજે લઈને આવ્યા અને કાલે મળશે, પરમ દિવસ મળે, ધક્કા હોય છે, એનું મળતું નથી અને લાગવગવાળાનું મળે છે. તો આ યોગ્ય તપાસ થવી જોઈએ. હરડતું ખોટું છે આમ તો.
તમે ક્યાં ના આવો છો?
એમે તો શુક્રવારના ધક્કા ખાઈએ છીએ.
શું શું કહે છે આ લોકો?
હે,
આ લોકો શું કહે છે સંઘવાળા?
આ લોકો તો કે તમારે બુધવાર આવજો, મંગળવાર આવજો, મળજે, ઓનલાઈન કરવું પડશે, આ કરવું પડશે, એ કરશે, અલ્લમ ટલ્લા થઈને ખેડૂતો તો ધક્કા ખાઈ રહ્યા હોય. કન સરકાર કયા કારણોસર આ બીજ બીજ આપવાનું જાહેર કર્યું ખેડૂતોને? તો આપવું જુઓ, ના આપવું હોય તો કોઈ નહીં, ખેડૂતોને ધક્કો ના ખવડાવવો જુઓ. ખેડૂતો હેરાન તો અહીં.